ઉધના પોલીસે ઝડપી પાડેલા કરોડોના સાયબર ફ્રોડ મામલે અલગ અલગ બેન્કોના કરંટ એકાઉન્ટ આરોપીઓને વેચાણથી આપનાર અગિયાર ખાતેધારકોને તથા ખાતા ખોલાવવા દુકાનનો સેટઅપ કરનાર મળી તેર આરોપીઓને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સાયબર ફ્રોડના ઝડપાયેલા ગુનામાં અલગ અલગ બેન્કોના કરંટ એકાઉન્ટ મુખ્ય આરોપીઓને વેચાણથી આપી નાણાકીય લાભ મેળવી સાયબર ફ્રોડના ગુનામાં મદદગારી કરી ગુનો આચરનાર અગિયાર આરોપીઓ તથા ખાતેદારકોને તથા ખાતા ખોલાવામાં દુકાનનો સેટઅપ કરનાર આરોપીઓ જેમાં હાર્દિક મૈયાણી દર્શન સવાણી દીપક રાજપૂત પરેશ નાવડીયા મયુર સાસાણી રજની કુંભાણી વિપુલ ઇટાલિયા સંદીપ બેલડીયા સુમિત કેવડીયા સૌરભ ક્યાડા હાર્દિક કુંભાણી કલ્પ દેવાણી અને વિનુ જાધવાણીને ઝડપી પાડી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સાયબર ફ્રોડ એક ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસો થી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ આરોપીઓને જે તે સમયે પકડવામાં આવેલા હતા અને પછી જો એ આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના ઇમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓને બી ધરપકડ કરવામાં આવી હતી જોઈએ આ જ તપાસ દરમિયાન અમારા લોકોના રડારનો પચપન જેટલા પંચાવન જેટલા એવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ કરવામાં હતા હતા એના તપાસ કરતા દરમિયાન સમય થતા તો દેડ લાખ પણ કરવામાં આવી હતી અને આ તપાસના અંતે આપણને એવું સ્પષ્ટ જો પુરાવા મળ્યા કે કુલ અગિયાર જેટલા લોકો છે જો એકાઉન્ટ ધારકો છે આ એકાઉન્ટ આ લોકો પચાસ હજાર રૂપિયા લઈને બે લાખ રૂપિયા તક ના ભાડે ઉપર જો આ ચીટરોને આપે છે જેના એકાઉન્ટમાં આ બધા ચીટિંગના લોકોના પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીજા એકાઉન્ટમાં નીકળે છે તો આ હિસાબ અગિયાર જેટલા એકાઉન્ટ હોલ્ડરોનો ગઈકાલે ઉધના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથો સાથ બે એવા વ્યક્તિઓ બી જો ખોટા બેનરો બનાવીને જીએસટી નંબરના આધારે ખોટા ઓફિસ ક્રિએટ કરીને એના આધારે જો બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જો મદદ કરતા હતા એવા બે આરોપીઓ ઓર બી ધરપકડ કરવામાં ગઈકાલે આવી કુલ તેર આરોપીઓના ગઈકાલે ધરપકડ થઈ છે જોઈએ કુલ મળાઈને જોઈએ અત્યાર સુધી આ ગુનામાં પચીસ જેટલા આરોપીના ધરપકડ કરવામાં આવી છે બાકી જો અન્ય જો આરોપીઓ છે અત્યારે જો ત્યાં એના લોકેશન દુબઈ છે જ્યાં અમારી ટીમ કામ કરી રહી છે અત્યારે એના માટે પણ અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાં ત્યાં બધા ચીટિંગોના જો બનાવ બનેલા હતા જોઈએ તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કરા ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોઈતા હતા તો આ બધા જેટલા બી ચીટરો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબ હોવાના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખોલી શકાય જોઈએ તો આ લોકો બી હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોને જો ઇનોસન્ટ હતા આ લોકોનો બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જે એના નોલેજ મેં ફૂલ નોલેજ હતા અને જો બે લાખ રૂપિયા સુધી તકના રકમ મેળવેલ છે એના ઉપર જ અમે કાર્યવાહી કરી છે તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેન્કો આ પ્રકારના ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના બી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈશ એના જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જેવા